પણ પદ્મા પદ્માય ચોપટ પાતરી, અરે રે જોને ખેલવા પ્રીતુ નાખે, પણ માંગણા પણ માંગણા વાળો રમે મેદાનમાં. અરે આજ ખેલવા જીવન મરણ નાખે. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ કોળિયેથી જીવ જતો રહેશે રે માણારા. મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ કોળિયેથી જીવ જતો રહેશે રે માણારા. મામા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત, આ પ્રાણ કેરા પંખી ઉડી જશે રે માણારા, માણારા, માણારા. મામા મારી પદ્માને કહેજો મારા છેલ્લા રામ રામ. હમણાં અમારા ઘણા બધા મિત્રોએ મને કીધું કે મહેશભાઈ, આ સોંગ બહુ ચાલી રહ્યું છે, કરુણ વીર રસ અને પ્રણય રસ ભરેલું આ આપણું ગુજરાતનું ખૂબ જ પ્રાચીન લોકગીત છે મિત્રો. એને મારે તમને ભણાવવાના છે કે હાર્મોનિયમ પર આને કેવી રીતે ગાવું.
તો એ શીખવાડવા હું જઈ રહ્યો છું મિત્રો કે આ ગીત આપણે કેવી રીતે ગાવું અને આમાં કયો રાગ છે, કયો તાલ છે એ તમને આગળ બતાવું છું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, મ્યુઝિક ટીચર અને લોકગાયક, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા વાલા સબસ્ક્રાઈબરો અને જે લાખો લોકો જે અમારી ચેનલ નિહાળી રહ્યા છે એ સર્વ દર્શક મિત્રોનું અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ, ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ મિત્રો. અને આવો દર્શક મિત્રો અમારી ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો. અમારી આ ચેનલમાં રાગ, તાલ, લય, હાર્મોનિયમ, કેસિયો, તબલા, ઢોલક, થિયરી અને પ્રેક્ટિકલ, લોક સંગીત, ફિલ્મ સંગીત, શાસ્ત્રીય સંગીત, વેસ્ટર્ન સંગીત, દરેક પ્રકારનું સંગીત મિત્રો હું શીખવાડી રહ્યો છું. એ તો જે વ્યક્તિઓ અમારી સાથે જે ઓનલાઈન ક્લાસમાં જોડાય છે તેઓને ખબર છે અને આપ પણ સર્વ જાણો છો મિત્રો. આજે ગુજરાતમાં અને પરદેશમાં પણ અમારી ચેનલ લોકો નિહાળી રહ્યા છે અને પસંદ કરી રહ્યા છે. અમારી ચેનલને આગળ ધપાવવા બદલ આપ સર્વ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર મેં બીજી વાર પણ પાઠવીએ છીએ મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, not, pen અને હાર્મોનિયમ લઈને તૈયાર થઈ જાઓ અને જોઈએ આપણે આજે લહકો છે આપણો સૌરાષ્ટ્રનો એ કેવી રીતે ગવાઈ રહ્યો છે. ખૂબ જ સરસ કમ્પોઝિશન કર્યું છે. જે મહાન સંગીતકારકે કમ્પોઝિશન આ કર્યું છે એને હું પ્રણામ કરું છું. તો આવી જાઓ હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, હવે આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને મારી આંગળી જોતા તમે દેખાય છે પાંચ કાળીનો સા બનાવ્યો છે મિત્રો. હા, ઊંચું ગાયશો સરસ લાગશે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ કાળીનો સા, બરાબર છે. આપણા લોકગીતના ઢાળ છે મિત્રો, ખૂબ જ ઊંચા છે અને આપણે પરજ પણ કહેવાય છે. ખૂબ જ ઊંચું ગાવાનું હોય છે. ઊંચું ગાઓ તો સારું લાગશે મિત્રો. પછી તમારું જે કંઠ હોય એ રીતે ગાજો મિત્રો, જબરજસ્તી કરતા નહીં મિત્રો, ગળું બેસી જશે. તમારું જે સ્કેલ નીચે હોય એ રીતે નીચે ગાજો અને શીખો પહેલાં. તો જો આગળ અહીંયા એક દુઓ લખ્યો છે, એ દુઓ કેવી રીતે એનું કમ્પોઝિશન કર્યું છે, બહુ સરસ કર્યું છે. તો લખ્યું છે પણ પદમાં, તો એ પ પ ઉપરથી આવ્યું છે, આ પ થયો મિત્રો. પણ પદમાં પ પ પ પ. અને પછી બીજી વાર લખ્યું છે પદ્માએ ચોપાટ પાથરી. તો ત્યાં જુઓ, પદ્માએ, તો આમાં મ આવ્યો, મ મ મ મ, ચોપાટ, એમાં ગ ગ આવ્યો, ચોપાટ ગ ગ ગ. પછી પાથરી, એમાં પણ ગ ગ છે, પાથરી. અને પછી પાથરી પછી એક આલાપ કરવાનો છે મિત્રો, પાથરી રી રીનો આલાપ કરવાનો છે. તો કેવી રીતે આલાપ કરવાનો છે? જો પાથરી ખૂબ જ અગત્યનો છે મિત્રો આલાપ. આલાપ ઉપર ભાર આપ્યો છે સંગીતકારકે. તો એ આલાપમાં કયા સ્વર લેવાના છે મિત્રો? મ પ મ ગ રે સા. આ આ આલાપ તમારે કરવાનો છે. પછી લખ્યું છે અરે રે જોને ખેલવા પ્રીત્યુના ખેલ. તો એ બહુ સીધું છે મિત્રો. તો સા ઉપર આવી ગયું પાછું, અરે રે અરે રે લખ્યું ત્યાં સા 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 સા, જોને લખ્યું ત્યાં સા સા, જોને ખેલવા, ખેલવામાં રેસા, ખેલવા રે સા સા, પ્રીતુના એમાં સા સા, પ્રીતુના અને ખેલ, ખેલમાં એક સા આપજો મિત્રો, ખેલ, એ સીધી લાઈન છે મિત્રો. તો જો આખી ગાઉં છું મિત્રો, સાંભળો. અરે રે જોને ખેલવા પ્રીતુના ખેલ. પછી આગળ લખ્યું છે તો માંગડો લખ્યું છે મિત્રો, પણ માંગડો, ત્યાં જુઓ સ્વર કેવા ચાલે છે. પણ માંગડો તો કયા સ્વર લીધા મિત્રો? સ ગ મ પ ધ ની ધ પ. અને પછી માંગડો, તો માંગડો લખ્યું બીજી વાર, ત્યાં પ પ પ પ પ રમે મમ રણ ગ ગ મેદાનમાં ગ ગ ગ ગ ગ. પછી પાછો આલાપ આવ્યો મિત્રો, રણ મેદાનમાં મ પ મ ગ રે સા. અને પછી અરે રે આજે જીવન મરણના ખેલ, તો ત્યાં ઉપર હતું એ રીતે જ છે મિત્રો. અરે રે સા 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 આજ જીવન મરણના ખેલ, ઉપર હતું એ રીતે જ છે મિત્રો. આ રીતે આ એક દુહો ગાવાનો છે. ને પછી મિત્રો અહીંયા દીપચંદી તાલ વાગી રહ્યો છે. ધાધીન દાદાદીન તાતીન તાતાતીન દાદીન દાદાદીન તાતીન તાતાતીન. તો મિત્રો અહીંયા દીપચંદીની એક લય વધારી છે, એક સ્ટાઇલ છે ઉત્તર ગુજરાતની.
આપણા લોકસંગીતમાં થોડી સ્ટાઇલ છે મિત્રો, કોઈક એક અલગ સિસ્ટમ હોય છે, એક સ્ટાઇલ હોય છે ગાવાની. એ પ્રાચીન સ્ટાઇલ છે મિત્રો, બહુ પ્રાચીન આપણું લોક સંસ્કૃતિ છે જે ગુજરાતની ને ઉત્તર ગુજરાતની ને સૌરાષ્ટ્રની. અને આપણે સૌરાષ્ટ્રની જે સંસ્કૃતિને એમાં દીપચંદી ધીમો વાગે છે, મધ્યમ લયમાં વાગે છે ને કાં ડબલ વાગે છે, કાં લગીમાં આપણે દીપચંદી વાગે છે. તો અહીંયા જે દીપચંદી વગાડ્યો છે એ ઉત્તર ગુજરાતની સ્ટાઇલનો દીપચંદી છે. ત્યાં એ એ લોકો દીપચંદી વગાડે તો મિત્રો થોડું આમ ફાસ્ટ વગાડે છે. દાધીન દાદાધીન તાતીન તાતાતીન દાધીન દાદાધીન તાતીન તાતાતીન. તો આ રીતે આ દીપચંદી વાગ્યો છે. તો દીપચંદીની અંદર હવે આ ગીત છે મિત્રો, તો સાંભળો કેવું છે. મામા મારી પદ્માને કહેજો મારા છેલ્લા રામ રામ. એ તો શબ્દો આપ જાણતા હશો મિત્રો, કરોડો લોકો અત્યારે સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે. તો જો કેવું લખ્યું છે, મામા મારી, તો મામા લખ્યું ત્યાં સાસા, સાસા મામા, અને મારી લખ્યું ત્યાં રેસા કરો, મારી રેસા પદ્માને ગ ગ ગ ગ કેજો કેજો મમ મારા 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 નથી તો મેં મારા શબ્દ ઉપર લખ્યું છે, મારા જે લખ્યું ત્યાં બી મમ છે. મારા મમ છેલ્લા રે, છેલ્લા છેલ્લા લખ્યું ત્યાં જોજો પમ ગરે કરો છે, છેલ્લા પમ ગરે રામ. હવે રામ લખ્યું ત્યાં રેમ રામ રામ, અને બીજી વાર રામ લખ્યું છે મગરે છે રામ. પછી આગળની લાઈન, આ ખોળીએથી જીવ જાતો રહેશે રે માણા રાજ. તો જો મિત્રો આ લખ્યું છે ત્યાં સા, આ ખોળીએ લખ્યું ત્યાં સાસા ગ, ખોળીએ સાસા ગ, થી લખ્યું છે ત્યાં ગ, થી જીવ લખ્યું મિત્રો, જીવ મમ મમ જાતો, મમ જાતોમાં મમ રેસે રે. બહુ સરસ જગ્યા છે મિત્રો, રેસે રે, ત્યાં સ્વરો જો રેસે રે રેસે રે ગરે મગરે સા, અને માણા રાજ એમાં ગરે સા, માણા રાજ ગરે સા સા. પછી આગળની લીટી લખી છે, મામા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત. તો ત્યાં જો મિત્રો મામા લખ્યું ત્યાં સાસા, મામા. હવે અધૂરી લખ્યું ત્યાં જોજો મિત્રો, સાસા રે ગ કરવાનું છે, અધૂરી સાસા રે ગ રેસે ગગ રે સે એની ગગ મારી મમ પ્રી પાકી, પાકીમાં ગરે પાકી પ્રીત, પ્રીત મગરેસા, પ્રીત મગરેસા. પછી લખ્યું છે, તો જો લખ્યું છે આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે માણારા. તો ત્યાં જો આ એમાં સા છે, સા પ્રાણ સારે કેરા ગગ પંખી મમ ઉડી ગરે જાશે રે મગરે સા માણારા ગરે સા. તો આ રીતે મિત્રો આના સ્વરો છે અને આ રીતે તમારે ગાવાનું છે. મિત્રો પ્રેક્ટિસ કરશો તો ગવાશે, કેમ કે આલાપો જે દુવામાં જે આલાપ આપ્યા છે મિત્રો એ બહુ સુંદર આલાપ આપ્યા છે. તો આપ અભ્યાસ કરજો મિત્રો. અને અમારી ચેનલ વિશે આપને કોઈ સૂચન હોય કે ફરિયાદ હોય કે કંઈ ફરમાઈશ હોય તો જણાવતા રહેજો મિત્રો. મેં મારી ચેનલ ઉપર લાઈવ પ્રોગ્રામ બી આપ્યા છે, મારા પરફોર્મ બી આપ્યા છે, શિવરાત્રિના પ્રોગ્રામ લાઈવ અમે આપ્યા છે મિત્રો. અને નિહાળજો તો તમને આઈડિયા મળશે સંગીતની. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું રજા લઉં છું અને વિરમું છું. આગળ તમારા ફરમાઈશનું કંઈક લઈને આવીશ. ત્યાં સુધી નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.